નમસ્કાર મિત્રો, મિત્રો ખુશ્બુબેન આસોડિયાએ રામાપીરનું જોરદાર સોંગ ગાયું છે. મિત્રો, મજબૂત સોંગ ગાયું. તમે એક વખત ખાલી સોંગ સાંભળો અને જો તમે રામાપીરને માનતા હો તો આપણા કોમેન્ટ બોક્સની અંદર જય રામાપીર જરૂરથી લખી દેજો. બેને જોરદાર સોંગ ગાયું છે અને નવું સોંગ ગાયું છે મિત્રો, જે મોંઘવારીના જમાનામાં મિલકત બનાવી. મિત્રો, જે સોંગ હતું તેને અલગ રીતે ગાયું છે અને જોરદાર સોંગ ગાયું છે. ખાલી એક વખત તમે બેનનો અવાજ સાંભળો, જોરદાર સોંગ ગાયું છે અને બેનનો અવાજ પણ જોરદાર છે. અને તમને બેનનો અવાજ કેવો લાગે છે તે તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો. અને જો તમે આપણી ચેનલની અંદર ન આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.
આ મોંઘવારીના જમાનામાં મિલકત બનાવી, ગજા મારની ગાડીઓ ઘેર મારા આઈ. વાહ વાહ રે રોમા પીર, તે તો જબરી વેળા લાઈ. આ મોંઘવારીના જમાનામાં મિલકત બનાવી, ગજા મારની ગાડીઓ ઘેર મારા આઈ. વાહ વાહ રે રોમા પીર, તે તો જબરી વેળા લાઈ. વાહ વાહ રે રોમા પીર, તે તો જબરી વેળા લાઈ. જય રોમસા પીર.